મિત્રો, સારા સારા કલાકાર, સારા સારા સેલિબ્રિટી તંદુરસ્ત કેમ હોય છે તમને ખબર છે? કેટલી કેટલી તનતોડ મહેનત કરતા હોય, રાતના ઉજાગરા કરતા હોય તો પણ તંદુરસ્ત હોય. એ બધા લોકો છે ને આ દવેશ કંપનીની noni wellness drink પીતા હોય છે. આનાથી છે ને તમારે ઘણા બધા રોગ પણ દૂર થઈ જાય છે, જેવા કે સાંધાના, વાના, કમરના, ઘૂંટણના દુખાવા હોય, કબજિયાત, acidity, gas, diabetes, blood pressure, અરે કેન્સર જેવા રોગ પણ પંદર દિવસમાં દૂર થવા લાગે છે. આ એવો એક જાદુગરી ફ્રૂટ જેને કહેવાય છે સંજીવની ફ્રૂટ, noni ફ્રૂટ આવે છે. એ ફ્રૂટમાંથી નેચરલ આ પ્રોડક્ટ બનાવવામાં આવે છે. આનાથી કોઈ સાઈડ ઇફેક્ટ થતી નથી. અડધો ગ્લાસ ગરમ પાણી લઈ લેવાનું, એમાં દસ એમએલ આ મિક્સ કરી અને પી જવાનું સવારે અને સાંજે બે જ ટાઈમ. કોઈ સાઈડ ઇફેક્ટ તો નથી જ, પણ ઘણા બધા ફાયદા છે. આના સિવાય તો ઘણી બધી પ્રોડક્ટ બનાવે છે દવેશ કંપની, દુનિયામાં મોટું નામ છે. Face wash, toothpaste, shampoo, hair oil, skin cream, આ બધી જ પ્રોડક્ટ યુએસએફડીએ અપ્રુવડ છે. મારા વાલીડાઓ, જો તમારે પણ મારી જેમ તંદુરસ્ત રહેવું હોય ને તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે અને આપણો કોડ આપેલો છે. કોડ આપશો એટલે તમને દસ ટકા એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આપશે અને ઘરે બેઠા તમને મોકલી આપશે, ક્યાંય લેવાય નથી જવાનું, કુરિયર દ્વારા મળી રહેશે. તો અત્યારે જ કોલ કરીને મંગાવી લેજો, તાજું માજું રહી જવાનું છે.